મારું નામ ચૈતાલી ભટ્ટાચાર્જી છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ ઝુલોજીમાંથી બોલું છું અને હું માસ્ટર્સ કરું છું હ્યુમન જેનેટિક્સમાં. તો આજે આખું સ્કૂલ ઓફ સાયન્સીસમાંથી ડિપાર્ટમેન્ટ ઓફ ઝુલોજીના છોકરાઓ અહીંયા આવ્યા હતા વિઝિટ માટે, because આજે અઠ્યાવીસ જુલાઈ વર્લ્ડ નેચર કન્ઝર્વેશન ડે તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે. તો આ સેલિબ્રેશન એ ખાલી, like, it's not just a celebration. આમાં it is important કે અમે લોકો અલગ અલગ પ્રવૃત્તિઓ ડિસ્કસ કરી છે અ, થાય છે, અ, સરકાર શું કરે છે, આપણે શું કરવું જોઈએ. તો અ, અત્યારે બે ટોક્સ ટોક સેશન હેલ્ડ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રકૃતિના અલગ અલગ અ, શું શું કરીને આપણે પ્રકૃતિ બચાવી શકીએ, કેવી રીતે આપણે અલગ અલગ ગવર્મેન્ટના પ્રોગ્રામ્સ છે એ કે- કેવી રીતે કામ કરે છે અને અમે કેવી રીતે એમાં કામ કરી શકીએ. તો સ્ટુડન્ટ્સ અને ગવર્મેન્ટ કેવી રીતે સાથે કામ કરી શકે, સ્ટુડન્ટ્સ કઈ રીતે ડેલી લાઈફમાં ચેન્જીસ ઇમ્પ્લિમેન્ટ કરી શકે, ગવર્મેન્ટ શું શું કરે છે, કયા કયા પ્રોજેક્ટ ચાલે છે, અ, કારણ કે બધાને ખબર જ છે, એવું કહેવામાં આવે છે કે પ્રકૃતિથી જ આપણે છીએ ને આપણાથી જ પ્રકૃતિ. તો બધા લેવલ પર અ, કેવી રીતે કામ કરવામાં આવે છે એ અમને આજે આ સેશન્સમાં સમજાવવામાં આવ્યું. તો આ સેશન્સ બહુ ઇન્સાઇટફુલ હતા અને અમને ઘણી બધી માહિતી મળી. ઘણી ઘણા બધા પ્રોજેક્ટ ચાલે છે, કેવી રીતે ચાલે છે, અ, કેવી રીતે અત્યારે ક્લાઇમેટ ચેન્જ, અર્બનાઇઝેશન કેવી રીતે અમને ઇફેક્ટ કરે છે, એ બધું અમને જાણવામાં મળ્યું. અને નવી નવી શું પ્રોગ્રેસ કેવી રીતે થાય છે, કે કયા સ્કેલમાં થાય છે અને અમે શું કરી શકીએ, mainly as students, as nature lovers, as wildlife enthusiast, એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે કે અમે આ વસ્તુ કેવી રીતે બીજા ઓડિયન્સ સુધી, અમારા ઘરવાળા સુધી, ફ્રેન્ડ સુધી ડેલિવર કરી. તો હું બધાને એ જ અ, કહેવા માંગુ છું કે it is important કે અમે અમારા આજુબાજુમાં જે એન્વાયરમેન્ટ છે એને ક્લીન રાખીએ, અમારા આજુબાજુમાં જે અ, વસ્તુઓ છે જે અમને ખબર છે કે ન કરવી જોઈએ એ ન કરી. અને that's what we were told today, so thank you.